મિત્રો, આ ટાઈપનો એક ગળો કહેવામાં આવતો છે. ઘણી આયુર્વેદિક દુકાને કે ઘણી આયુર્વેદિક ડૉક્ટર જોડે તમે જાઓ તો ગળો ગળો પીવો એવું કહેતા હોય છે. તાવની તમારી તાવ આવ્યો હોય, હે હા, હિન્દીમાં ગિલોદ ગિલોદ કહેવામાં આવે.
હિન્દીમાં ગિલોય, હિન્દીમાં ગિલોય.
મારા ભાઈએ મને યાદ કરાવ્યું, હિન્દીમાં આને ગિલોદ કહેવામાં આવે અને આમ ગળો કહેવામાં આવે. એ મોસ્ટ ઓફલી આવા ચીલડા કે આવી ચીલડા કરીને એક ઝાડવું થતું હોય, ચીલડો, ચીલ શું કહેવાય ભાઈ,
વેલ વેલ છે, એક જાતની વેલ છે જે.
વેલ હે. અને એ સીધડી સીધડી ચીલડાની સીધડી સીધડીનું ઝાડવું હોય જે આપણે હવનમાં લાકડા વપરાતા હોય, સીધડીના લાકડા. ઘણા બ્રાહ્મણો કહેતા હશે તમને કે સીધડીના લાકડા લાવજો, અડાયા સાણા લાવજો. તો આ સીધડીના ઝાડ ઉપર આવી વેલ વેંટાઈને થતી હોય ગળા નામની. તો આ વેલને તમે લઈ જાઓ ઘરે અને પલાળી પાણીમાં રાખો એક રાત અને પાણી પી લો, અથવા આને દાંતણ કરો, અથવા આને ચાઈને ખાઈ જાઓ તો તમારો તાવ, ઘણી બધી બીમારીઓમાં અક્ષીર ઇલાજ છે. આજના સમયમાં પણ આવી વનસ્પતિઓ ગામડામાં જોવા મળે છે. તો તમે ક્યાંય પણ ગામડાઓમાં જાઓ તો ખાલી આંટો મારીને આવતા ના રહેશો, આવી વનસ્પતિઓ જાણો. તમારા પૂર્વજો કે બાપ દાદાને પૂછો કે ભાઈ શું છે અહીંયા જાણવા જેવું, એમને પણ ખ્યાલ હશે કદાચ. તો આવી વનસ્પતિઓ અઢળક છે ગામમાં આજ પણ. તો જાઓ ખેતરે વાળીએ અને જાણો. તો આવી અવનવા વિડીયો જોવા હોય તો અમારી ચેનલ લાઈક સબસ્ક્રાઈબ કરી લેજો. તમારા આવા આયુર્વેદિક ઘણી પણ દવાઓ અહીંયા ગામડાઓમાં આજ પણ ઉપલબ્ધ છે. તો ગામડાઓમાં જાઓ મિત્રો, ગામડું ના હોય તો કોઈ બીજા મિત્રોના ગામડામાં જાઓ, પણ જાઓ, કારણ કે સિટીમાં રહેશો તો આવી જીવનનું મૂલ્ય નહીં ખબર પડે. તો ગામડાઓમાં જાઓ અને આવા વિડીયો જોઈ અને જાણો મિત્રો. આવજો.